સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આપણે પહેલી જાણે વાત કરવાની ભાઈ, આગળનો વિડીયો એક તાત્કાલિક વરસાદનો તમને બનાવીને મૂક્યો હતો, પછી ભાઈ પહેલાનો પડ્યો હતો એ રીંગણા અને કેરીનો આથણાનો મૂક્યો એટલે થોડુંક આગા પાછું થઈ ગયું. પણ વરસાદનો માહોલ એવો થઈ ગયો ધીરે ધીરે ભાઈ વરસાદમાં વધતો ગયો વધતો ગયો, એટલે ભાઈ વરસાદ કેપેસિટી બહાર થઈ ગયો છે, થઈ ગયો હતો. અને એનું તમને બતાવવાનું છે કે ભાઈ પાણી અહીંયા સુધી ભરેલું હતું એ તમને બતાવવાનું છે, એ થોડાક સીન જોઈજો. બાકી ધોવાણ થઈ ગયું થોડુંક બતાવવું. અત્યારે બપોરના 11 વાગ્યા છે અને ભાઈ ટ્રેક્ટર વાળાએ કીધું છે અને હવે વરાપ નીકળી ગયા, 3-4 દી થઈ ગયા. અને ભાઈ લાઇટ વગરના આ પાંચમો દિવસ છે, લાઇટ હજી આવી નથી. અને મોબાઈલમાં ભાઈ જ્યારે વરસાદ પડ્યો ત્યારે ટાવર એ ઓછા હતા, નેટ ઓછું હતું, કાંઈ નેટમાં તકલીફ થતી અને બધું કાંઈ. અને ભાઈ ચાર્જિંગ ન હોય એટલે ફોર વ્હીલમાં અમુક ચાર્જિંગ કરવા પડ્યા. અને ભાઈ 5 દિવસ થયા પણ હજી કાંઈ આપણું કાંઈ બધું હરખું વ્યવસ્થિત થાળે પડ્યું નથી. અને હવે પાછું આ તો આપણે ગુવાર, ભીંડો, સોળી, તુરિયા, દૂધી આ બધું તો બી રોપી દીધા છે. અને હવે લઈ આવ્યો છું રીંગણી અને મરચીનો રોપ અને ભાઈ ટમેટીનો રોપ કાલે આવવાનો છે. હવે આ જુઓ ભાઈ, મરચીનો રોપ છે, રીંગણીનો રોપ છે. આ રીંગણી બે જાતની છે, મરચી બે જાતની છે. અને ભાઈ આ આપણે લાવ્યા શિહોરથી ટાણા રોડ ઉપર કાજાવદર ગામ, કાજાવદરની અંદર વાડીમાં મોમાઈ નર્સરી છે. અને મોમાઈ નર્સરીમાં ભાઈ 7-8 જાતના મરચાના રોપ હોય, પછી 4-5 જાતની રીંગણીના રોપ હોય, ટમેટીના રોપ હોય, પછી સિઝનમાં ભાઈ કોબી ફુલેવરના રોપ હોય. અને ભાઈ ખાતરીબંધ સારા રોપ. અને આ તમે જોઈએ એ ટાઈપનો રોપ અને બહુ વ્યવસ્થિત હોય છે. એટલે હું ગયા વર્ષે થોડાક લાવ્યો હતો અને આ વર્ષે તો ભાઈ આપણે લાવવા પડ્યા. એનું કારણ છે કે જ્યાં પોપૈયા તણાઈ ગયા ત્યાં રીંગણી, મરચી અને બીજા પોપૈયા વાવવાના હતા, આ બધાનું બી સાટેલું હતું અને રોપ બની જાત, પણ એ બધું તણાઈ ગયું. એટલે મેં કીધું ભાઈ હવે બનતા વાર લાગશે રોપ, તો આપણે તૈયાર લઈ આવ્યા. એટલે કાજાવદર ગામેથી મોમાઈ નર્સરીમાંથી લાવ્યા અને ભાઈ રોપ સારા છે. અને ભાઈ મને નર્સરીનું કામ બહુ ગમ્યું સારું. એટલે ભાઈ કોઈને ત્યાં જવું હોય તો રોપા ખાતરીબંધ સારા મળશે. એટલે હું લઈ આવ્યો ને જો ભાઈ હમણાં રોપા સોંપી દઈ. અને ભાઈ વરસાદમાં ધોવાણ થયું તમને બતાવી દઈ. અને બીજા નંબરમાં કે આજે ભાઈ રવિવાર છે, એટલે અમુક જે આપણને કોમેન્ટ કરી હોય કે ભાઈ કયું શાક બનાવવું, તો એનો જે વારો હોય એ પ્રમાણે આ શાક બનાવી. એમાં આપણે આજે ઢોકળીનું શાક બનાવવાનું છે અને ભાઈ ભાવનગરથી મયુરીબા ચુડાસમાનું કીધેલું છે કે ભાઈ તમે ઢોકળીનું શાક બનાવજો, એટલે આ ફરમાઈશ ભાઈ મયુરીબા ચુડાસમા આપણા ભાવનગરના જ છે અને એ શાક બનાવવાનું છે. તો તમે ઢોકળીનું શાક બનાવવાની શરૂઆત કરો અને હું આ રોપ સોંપવા જાઉં અને બાકીનું કે ભાઈ આ બધું ધોવાણ થયું એ હંધાઈને બતાવી દઉં અને કરો શરૂઆત શાક બનાવવાની. બીજું.
હવે આપણે જો ચૂલો જેગ્યું વાળો છે, ચૂલો જાણે આપણે વરસાદના હિસાબે 4-5 દિવસના અંદર રૂમમાં લઈ લીધો, કેમ કે અહીંયા વાસટે લાગે અને પાણી ભરાઈ ગયું હતું, એટલે આજે આપણે થોડું કોરું થયું છે એટલે બહાર લીધો છે. અને હવે આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે, તો હવે આપણે આંધણ મૂકી દઈએ. બધો મસાલો લઈ લીધો છે, ચણાનો લોટ અને મસાલો, અને આપણે છાશ નાખવાની છે થોડીક, એ લઈ લીધી છે. તો હવે આપણે મૂકી દઈએ, આમાં પાણી નાખી દઈએ આપણે. થોડુંક ગરમ થાય ને પછી આપણે છાશ નાખી અને બધો મસાલો પછી નાખી. અને હવે આપણે નાખી દઈએ આમાં મસાલો. આમાં કેમ કે ઢોકળીમાં આપણે ડબલ મસાલો આવે એટલે તે સ્વાદિષ્ટ બને. આ થોડુંક 2 પાવડા તેલ નાખી દઈએ અને હવે નાખી દઈએ આ મસાલો થોડો થોડો. આ ધાણા જીરું નાખી દઈએ અને આ મીઠું અને હળદર. અને આમાં આપણે છે ને કોરું મરચું નાખવાનું છે, પછી આપણે મસાલો બનાવીને એમાં ખાંડેલું નાખશું. હવે આપણે થોડીક છાશ નાખી દઈએ એટલે હારોહાર આંધણ ઉકળી જાય. અને હવે આપણે આને છે ને ઘડીક એમને ઉકળવા દેવાનું છે, પછી આપણે લોટ નાખીને ઢોકળી બનાવવાની છે. અને ઢોકળી તો આપણે ફુલકા ઢોકળી બનાવી છે, પણ આજે એવું થયું કે આ રીતે આપણે સહેજ ઢીલી રાખી આપણે થાળીમાં બટકા પાડવાના છે અને દહીં મલાઈ નાખીને બનાવવાની છે. હવે આને આપણે ઉકળવા દઈએ ઘડીક. આપણે આંધણ જોઈ લઈએ, આંધણ તો ઉકળી ગયું છે જો.
હવે આપણે આ ચણાનો લોટ નાખી દઈએ અંદર, ઢોકળી બનાવવાની છે એટલે. અને આપણે આ ઘરના ચણ્યા થયા હતા એની દાળ કરાવીને એનો લોટ કરાવેલો. હવે પહેલાં છે ને આપણે હલાવી નાખી જરાક, પછી નાખી. આપણે આ થાળીમાં દાબડવાની છે, તો આમાં તેલ લગાડી દઈએ જરાક. અને હવે આપણે આમાં નાખી દઈએ. હવે જો ઢોકળી તો આપણે મસ્ત દાબડી દીધી છે, પણ થોડીક ઠરે ને પછી આપણે બટકા પાડીએ. ત્યાં આપણે મસાલો બનાવી નાખી. તપેલી જો પાછી મૂકી દીધી છે. હવે આપણે આમાં તેલ નાખી દઈએ. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. આ ખાંડેલું મરચું છે, થોડુંક મીઠું નાખી દઈએ. આપણે ઓલામાં નાખ્યું છે ઢોકળીમાં તે. અને આ ધાણા જીરું અને થોડીક હળદર. આપણે જરાક પાણી નાખી દઈએ.
આપણે જો મસાલો મસ્ત બની ગયો છે. હવે આપણે આમાં જોતું પૂરતું પાણી નાખી દઈએ થોડું. અને હવે પાછું આપણે આ આંધણને ઘડીક ઉકળવા દેવાનું છે, પછી આપણે ઢોકળી નાખવાની. હવે આંધણ ઉકળે ને ત્યાં લગીમાં આપણે બટકા પાડી વાળીયાના. અને આપણે આ ઢોકળી નાખીને પછી દહીં મલાઈ નાખવાનું છે, તો બહુ ટેસ્ટી બનશે.
જો ભાઈ, આ આપણે છે ને 2 ફૂટ ઉપર થોડુંક રાખીએ છીએ, બાકી 2.5 ફૂટે વાવતા હોય કોક. અને આ બે જાતની આપણે ભાઈ રીંગણી લાવ્યા છે, એક કાંટાવાળી છે, એક ઓલી આપણે જે ગોરખીના વખણાય ને એ ટાઈપની છે. અને મરસી બે જાતની છે, ત્રણ જાતની ભોલર છે, પછી સીડિયા મરસા છે, અલગ અલગ આપણે લાવ્યા. અને ભાઈ મરસાની લાઈન સોંપી દીધી અને ભાઈ એ ક્લિયર થઈ ગઈ છે. અને જુઓ આ માપ છે, આ દોરી છે, એટલે આમેય માપ આમેય માપ. અને આ ભાઈ દોરી લગાડતા ઘડીક વાર લાગે, પણ આપણે સોંપવામાં આડું ન થાય અને કાંઈ નજર કરવી ન પડે. દોરીએ દોરી હાલ્યા જાય એટલે લાગે સારું અને આડાધડ ન લાગે. એટલે ભાઈ આ દોરી આપણે રાખીને વાણ વ્યવસ્થિત આ બધું સોંપીએ છીએ, એટલે છે ને રેડી લાગે ભાઈ આ. હવે ભાઈ આ રોપી તો સહી, પણ હવે હારો હું તમને પહેલાં આપણે આજે ધોવાણ થઈ ગયું ને કેટલું પાણી આવ્યું એ બતાવી દઉં, એટલે એ જોઈ લઈ પછી આ લાઈન પૂરી કરી દઉં. હાલો આપણે આટો મારીએ અને તમને બતાવું. તો ભાઈ આપણે રાતે 8 વાગ્યે વરસાદ આવ્યો ને સવારે 8 વાગ્યે વરસાદ આવ્યો ને પછી આ તળાવ ભરાઈ ગયું અને પછી આ ધોવાણ થઈ ગયું. આ વિડીયો તાત્કાલિક બનાવીને તમને બતાવી દીધું હતું. આ જો ભાઈ પોપૈયા પડી ગયા એ અને એટલું ધોવાણ થઈ ગયું. આ ખાલી વાડીનું જ ધોવાણ છે, વાડીનું જ પાણી આવ્યું. એટલે ભાઈ પાણી જે આવવા કરતાં વધારે પડી જાય એટલે આ ધોવાણ થાય. તો એની ઘોડે હવે તમને આખી વાડીનું બતાવું, પછી જે પાણી આપણે ન્યારું છે તો એ સલકાય. ત્યારે આપણે જ્યારે આ બનાવ્યો વિડીયો ત્યારે 25% હતું ને પછી 100% થયું. 100% થયું એટલે આપણા ભાઈ જે રસોડું બને છે અને જ્યાં રસોઈ બને તો ત્યાં પાણી ભરાઈ ગયું હતું 2 ફૂટ. એટલે આ વિડીયો આપણે બનાવ્યો નહોતો, પણ એના અમુક કટકા ઉતાર્યા એ તમને બતાવશું. અને ભાઈ કૂવો અત્યારે દેખાવા મળ્યો, એ લેવલે પાણી આવી ગયેલું છે, આ ડેમ ભરાઈ ગયેલો છે. અને જે પાણી જે કેપેસિટી બહાર વધારે વરસાદ પડી ગયો અને જે વધારે પાણી આવ્યું એ પાણી અહીંયા આપણે આ ઊંચાણવાળો વિસ્તાર છે તો એ પાણી આ તમે જોઈ શકો, આ ઓવાળ બોરડી ઉપર આ એટલું પાણી એટલે મારું માથોડું થયું અહીંયા આ જગ્યા ઉપર મારા માથોડા પ્રમાણે પાણી આવી ગયું હતું. અને ભાઈ ગામ લોકોનું કહેવાનું એવું છે કે ભાઈ જે ઉંમરલાયક હોય, જે અહીંયા વર્ષોથી રહેતા હોય, આપણે તો અહીંયા 3 વર્ષ થયા, પણ એ કે ભાઈ અમે અમારી સાંભળીમાં આ વિસ્તારમાં એટલા ઉસાણ ઉપર પાણી આવ્યું એવું અમે કોઈ દે જોયું નથી. આ પહેલો દાખલો છે અને પહેલી વખત એટલું પાણી અમે અહીંયા જોયું. પણ વાતય હાચી છે, કારણ કે એટલું પાણી કોઈ દે આવ્યું જ નહોતું અને આ વરસાદ એટલો કેપેસિટી બહાર પડ્યો જે જોવે કરતાં વધારે, એટલે પાણી તો ભાઈ પાણીનો નિકાલ કરે જ. હવે જોઈ જુઓ ઓલી બાજુ આપણે જો ભાઈ અહીંયા આપણે ધોવાણ થઈ ગયું આગળ આગળ, અને પછી ઓલા પણ થાંભલા પડી ગયા. હવે આ જગ્યા એટલી લેવલ જો આમાં તો પાણી ભરાઈ જતું ડેમમાં આવે એટલે, અને કલાકમાં નીકળી જતું, આ બધું રેગ્યુલર હાલતું. પણ આ જે પાણી એવું કેપેસિટી બહાર, કારણ કે આ ખેતર ડૂબતા કારવતા ઓલા ખેતરમાંથી પાણી વયું ગયું. તો આ તમે જગ્યા જોઈ શકો કે ભાઈ કેટલું, અને અહીંયા જ્યાં પાણી નીકળ્યું એટલે અહીંયા જુઓ આ તમે આ છે ને આ પ્રમાણે આ ઓવળ છે ને આ એંગલે પાણી હતું અહીંયા. અને અત્યારે જો ડેમની સપાટી જુઓ, આ એટલું ડેમમાં પાણી ભર્યું રહે ને આ બરોબર જ છે ને આ રીતે વર્ષોથી થાય છે. હવે જો એક બે હરગવા નમી ગયા, બે હરગવા પડી ગયા, અને ભાઈ બાકી આ હરગવામાં તમે આ ઓવાળ જોઈ શકો, અહીં સુધી પાણી એટલે આ હરગવાનું ખાલી માથું દેખાતું હતું, એટલું પાણી અહીંયા હતું આ ભરેલું. અને જો ભાઈ આ હરગવા પડી ગયો, અમુક હરગવા રહી ગયા છે. અને બાકી કેપેસિટી બહાર પાણી આવે એટલે નુકસાન તો થાય, એટલે એમાં કાંઈ આપણે ઓલું હોય નહીં. આપણે હવે નુકસાન થઈ સુધારી લેવાનું, બાકી કુદરતના મોર કોઈનું હાલે નહીં. અને ભાઈ આપણે એમાં જાળવીને સાવચેતીથી રહી કે એ કરીએ કે બાકી કુદરતના જે કાંઈ ઓલું હોય એમાં આપણીથી કાંઈ થાય નહીં, આ કુદરતી કહેવાય. ભાઈ પાણી આવ્યું એટલે અહીંયા ડેઝી જીમી જે બાંધ્યા એ પોઝિશનમાં બાંધ્યા હતા, પછી ભાઈ એને ખાટલો મૂકીને ઉપર રાખવા પડ્યા હતા, ખાટલા ઉપર બેહારી દીધા ડેઝીને જીમીને, અને ખાટલા પાણી અડી ગયું હતું.
અને અત્યારે તમે જોઈએ કહો કે ભાઈ આ ગા માતા છે તો વ્યવસ્થિત છે, ઊંચાણવાળો વિસ્તાર છે, અહીંયા કાંઈ તકલીફ નથી કોઈ જાતની. પણ જ્યાં ગા માતા બાંધ્યા તો ગા માતાના ગોઠણ હમું પાણી હતું અને ગા માતા ઘૂમળિયું મારવા માંડ્યા હતા. અને ભાઈ ડેજી જીમી, પછી ગા માતા, પછી ભાઈ આવા વાસડો, અને ભાઈ પાણી ઓશિતાનું આવ્યું એટલે આપણે એને મૂકીને વયું ન જવાય. બાકી અમને આવડતું હતું કે ભાઈ અહીંથી સીધું ગેટની બહાર જ નીકળવાનું, પણ મેં જેને રાખ્યા છે તો એને તકલીફમાં મૂકીને હું વયો ન જાઉં. અને મારા ભાઈ બે દીકરા અહીંયા હાજર હતા એટલે મને ઘણી મદદ મળી અને કાંઈ પણ સામાન તણાતો હતો તો એ રોકાવામાં મદદ મળી હતી. અને ભાઈ કાંઈ વાંધો ન આવ્યો અને હરાપાર ઉતરી ગયું, ભગવાને લાજ રાખી. અને ભાઈ આ રીતનું આયા સકલી ઘર, કબૂતર ઘર. હવે તમને કબૂતર ઘરે બતાવવું, જુઓ કેટલું તણાણું, કેટલું પાણી છે. હવે જુઓ આ છે ને આપણે આ ગયા વર્ષે વાવી હતી કરેણ. હવે આવી કરેણું અહીંયા લાઈનમાં ત્રણ હતી. જો અહીંથી એક કરેણ વહી ગઈ, એક કરેણ પણ અહીંથી વહી ગઈ. આ ત્રણ કરેણું રોપેલી હતી. આ કબૂતર ઘર ફરતું ખોલવાઈ ગયું. અહીંયા પાણી એટલું હતું, આ લેવલે પાણી હતું, આ બધું ખોદી નાખ્યું, વાહલા ભાગમાં ખોદાઈ ગયું, પણ કબૂતર ઘરને કાંઈ થયું નથી. આ આપણે મારી લાગણી એવી છે ને, મેં કબૂતર ઘર જ્યાં અંબાઈ ત્યાં સુધી હાથે સણેલું છે અને એનો વિડીયો આપણે બનાવેલો છે. આમાં હાથે મહેનત કરીને કબૂતર માટે આ ઘર બનાવેલું છે. એટલે ભાઈ આમાં આને પાણી એટલે કે ભાઈ જળ દેવાય છોડી દે કે સાઈડમાં જો રહી ગયું ને આ બધું આ અહીંયા તણાઈ ગયું. આ પિલોર એટલી સુધી આ ભરતી હતી, આ હેઠેથી ખોલવાઈ ગયું બધું, આ ચોખ્ખો થઈ ગયો પિલોર. અહીંયા ડારે તમે જોઈ શકો, જુઓ આ બધું ધોવાય અહીંથી આપણું ફેન્સિંગ હેઠેથી તરાહું થઈને બધું નીકળી ગયું. આ જો અહીંયા આ લેવલે ભરતી હતી, પણ હેઠેથી ડાળની હેઠેથી જો આ ચોખ્ખું થઈને પાણી વહી ગયું, તમે આ જોઈ શકો. અને આગળ જે પાળો હતો, આ પાળામાં આપણે આગલો વિડીયો બનાવ્યો, એમાં ગામના લોકો આવ્યા ને જોતા હતા અને આનંદ ઉલ્લાસ મનાવતા હતા. તો એ પાળો જે છે એનું નામ નિશાન રહ્યું નથી, પાળો આખો ઉઈ ગયો. એટલે આવા વરસાદ ક્યારેક, અને ભાઈ વરસાદમાં એ રીતે થયું કે ભાઈ પહેલું તળાવ ભરાણું આપણું, તારે સવારે 8 વાગ્યે, સાંજે 8 વાગ્યે તો તળાવ ભરાઈ ગયું. ખાલી 1 કલાક વરસાદના ઓલામાં તળાવ ભરાઈ ગયું હતું. પછી ભાઈ તે દિવસે સાંજે 5 વાગે જે 4 વાગે વરસાદ શરૂ થયો, એ 5થી 6ના ગાળામાં 7-8 ઇંચ વરસાદ પડી ગયો. એટલે ભાઈ આ આપણે જે ન્યારું છે તો એની ક્ષમતા હોય 2-3 ઇંચ વરસાદ એકારે પડે તો, પણ 7-8 ઇંચ પડે એટલે પાણી સાઈડમાંથી જગ્યા કરી જ લે. એટલે ભાઈ આપણી વાડી હોપટ પાણી વયું આવ્યું. અને ભાઈ આ 50-60 વર્ષથી જે વડીલો છે એનો રેકોર્ડ એવું કહેતા હતા. અને ભાઈ આગલા ગામમાં બહુ તકલીફ પડી. પછી આપણીથી આગળ ભાઈ પાલીતાણા, ટાણા વટીને ઠેઠ સાવરકુંડલા સુધી નિશાનવાળા વિસ્તારમાં ઘણું પાણી ભરાઈ ગયું. પણ ભાઈ આ કુદરતનું કહેવાય, ક્યારેક લો પ્રેશર થઈ જાય એટલે વરસાદનો પાવર વધી જાય, એટલે વરસાદ એક હારે ઢગલો થઈ જાય તારે ભાઈ નુકસાન થતા હોય મોટા પાયે આ તે. પણ ચોમાસું છે અને ભાઈ વરસાદ એક હારે એટલો આવી ગયો તો આપણે આપણી રીતે હવે ભાઈ જે કાંઈ હોય સુધારવાની કોશિશ કરવાની રહે, બાકી એ આનું કામ કરે, આપણે આપણું કામ કરવું પડે, આ રીતનું રાખવું પડે. ભાઈ મારું માનવું આવું તો થાય છે. જુઓ અહીંથી ભાઈ બતાવો એટલે બધું દેખાય આ કેટલું અહીંથી અને આ ખેતર ઓપડ. અને ભાઈ મારી અહીંયા ફોર વ્હીલ હતી, મારું ટ્રેક્ટર હતું, એ જરાક પાણી આવ્યું ત્યાં એ બહાર લઈ લીધું એટલે નકર એમાંય તકલીફ થઈ જાત. અને હવે જે અમે ભાઈ ટૂંકા છે ને વરસાદમાં જ્યારે પોઝિશન એવી એટલે કે ઝાઝુ શૂટિંગ અમે ઉતારીએ કે એમ હતા નહીં, કારણ કે સામાન ફેરવતા હતા, આગુ પાછું કરતા હતા, ગાનું ધ્યાન રાખતા હતા, પછી ડેજી જીમીનું ધ્યાન રાખતા હતા. એટલે ભાઈ અમે અહીંયા ને અહીંયા હતા, કાંઈ જ્ઞાન નહોતા. અને ભાઈ પછી હાનના વારે પછી અહીંથી કે ભાઈ કોક કે ગામમાં હજી પાણી આવશે, પાણી તો કલાકમાં ઉતરી ગયું હતું, પછી કોક કે હજી પાણી આવ્યું બે, તો તે દિવસની રાતે અમે અહીંયા બાજુમાં અમારા પાડોશી ધીરુભાઈ, તો એનું મકાન બને છે, ત્યાં ગાને બેને ફેરવી અને પછી આ જે ડેજી જીમીને સિટીમાં મોકલી દીધી અને એમ ત્યાં રાત રોકાવા વહી ગયા હતા, એક રાત ત્યાં રહ્યા. પછી પાણી તો જો કે કલાકમાં બધું ઉતરી જ ગયું હતું. અને હવે એ જે નાના નાના ટુકડા એક બે પાણીના છે એ તમને બતાવે તો એ જોઈ લ્યો. અને ભાઈ પછી બને ભાઈ ઢોકળી હો, દહીં મલાઈવાળી, એટલે ભાઈ આ તો જમાવટ કરવાની છે. અને ભાઈ આ વરસાદમાં જે ધોવાણ થઈ ગયા એ ઝાડ, એટલે કે ભાઈ કરેણના બે અને પછી બીજા બે ત્રણ ઝાડ અને ભાઈ પાંસઠ ઝાડ છે ને એને હાલી ગયા તો 5 ઝાડ હરખા થઈ જાય અને પાંસઠ ઝાડ આપણે ફેરવી નાખ્યા છે. જુઓ આ કરેણ, તો આ કરેણ છે આપણે ત્યાં ધોવાણ નીકળી ગઈ એટલે અહીંયા રોપી દીધી, ઉપરથી કટિંગ કરીને આ રોપી દીધી એટલે હવે આ ઉગી જાય. એટલે આપણે ઝાડને એકેને ફેલ જવા દીધા નથી, બધાએ તરત ને તરત રોપી દીધા છે. એટલે ભાઈ ઝાડ માટે એટલી આપણે લાગણી છે તો ભાઈ ઝાડનું કામ હું તાત્કાલિક પતાવું. એટલે આ જે નીકળ્યા એ ઝાડનું આપણે વ્યવસ્થિત પાછા રોપી દીધા છે. અને હવે પાછા ભાઈ નવા ઝાડ આપણે જે રોપવાના છે એની તૈયારી હાલે છે અને ભાઈ રોપવાનું શરૂ કરશું ટૂંક સમયમાં. જો ભાઈ આ કોળિયું કરીને આપણે વરસાદ આવવાનો હતો એ પહેલાં અહીંયા ગોડાઉનમાં મૂકી દીધી કે ભાઈ આ કોળિયું આપણે વરસાદ આવે ત્યારે કામ લાગે, પણ હવે વરસાદ કરીને ગોડાઉનમાં મૂકી દીધા, ગોડાઉનમાં પાણી વહાઈ ગયું. હવે પછી તો ભાઈ આમાં શું કરવું? પછી ભાઈ જો આ ખાણ પલ્લી ગયેલું, આપણે ગા માતાનું ખાણ બધું બે કોથળા હતું એ પલ્લી ગયું, તો વાહરવું કર્યું છે, સારું રહે તો ઠીક, નકર પછી જવા દેવું ખાતરમાં. એટલે આવા આવા હંધા અમુક નાના મોટે નુકસાન થતા હોય, પણ ભાઈ હવે કુદરત જે કરે એ હારા હાટું, જ્યાં એનો કાંઈક લાભ હોય, કારણ કે એક આપણને ગેરલાભ થાય તો પાછો બીજો લાભ થતો હોય. કૂવામાં પાણી ન ખૂટે, પાણીની જે જથ્થો છે એ વધી જાય અને બીજા નંબરમાં મોલાત હારી થાય. પહેલો વરસાદ સારો હોય તો મોલાત ઉપડે હારી. એટલે અમુક લાભ અમુક ગેરલાભ, પણ ભાઈ જે કુદરત કરે એને જે મંજૂર હોય એ કરે, આપણે આ રીતે રહેવાનું રે ભાઈ.
છે અને આના બટકાય પાડી દીધા છે આપણે. હે તમને કહું, કોથમરી લઈ આવી દો ને, આ વરસાદ જેવું વાતાવરણ છે તો ઢોકળીમાં કોથમરી હોય તો જ મજા આવશે.
હા એલા ભાઈ, આમાં હવે કઈ બહાર જવાય નહીં, વરસાદ વાળું આન ત્યાં, એટલે કોથમરી છે નહીં તો કોથમરી લઈ આવી દઉં. પણ મારે ભાઈ જો ઓલો રીંગણી રોપતો હતો, પછી ભાઈ આ તમને બધું બતાવ્યું, પછી અહીંયા આવીને જો ભાઈ પાણી પીધું ને બેઠો, ત્યાં હવે કોથમરી લેવા જવાનું છે. પણ હવે કોથમરી લઈ આવી દઉં અને રીંગણી પછી રોપું. આ રીતનું છે ભાઈ. રીંગણીમાં વાર નહીં લાગે, હવે એક લાઈન જ પૂરી કરવાની છે, એટલે કોથમરી લઈ આવું. લ્યો, બીજું કઈ લાવવાનું છે?
ના, બીજું કાંઈ નથી, બાકસ લેતા આવજો બસરું.
હા.
અને આપણે વરસાદને હિસાબે બધું બળતણ આપણે રૂમમાં લઈ લીધું, ઓલા પણ લઈ લીધું, અમુક અહીંયા મૂકી દીધું હતું, પણ વરસાદના હિસાબે બધામાં ઘાવર આવી ગયો છે. ચૂલો આપણે ઝગતો ઝગતો ઓલાઈ જાય છે, પણ જો તપે એટલે ઝગી જાય છે પાછો, નકર થોડુંક કેવરાવે, પણ હવે હાલે છે આમને. અને હવે આપણે છે ને આંધણ ઉકળી જ ગયું છે, તો આ ઢોકળી અંદર નાખી દઈએ અને ઘડીક આપણે ઢોકળી ઉકળે ને પછી દહીં મલાઈ નાખવાનું છે અંદર. હવાના સેજ રહેવા દઈએ અને પછી આપણે દહીંને મલાઈ બે નાખવાનું છે. આપણે જો શાક તો મસ્ત પાકી ગયું છે ઢોકળીનું, તો આપણે થોડુંક દહીં ને છાશ ને એવું નાખવાનું છે, તો થોડોક ગોળ નાખી દઈએ, એટલે ખટાશ રહે, એટલે થોડુંક ગળ પણ જોવે. અને હવે આપણે દહીં મલાઈ થોડુંક નાખવાનું છે, એ નાખી દઈએ.
અને આપણે કોથમરી આવી ગઈ છે, લઈ આવ્યા છે, મોળી નાખી છે, તો કોથમરી નાખી દઈ. અને હવે આપણે આ દહીંને મલાઈ નાખ્યું છે તો ઘડીક વાર રહેવા દઈએ અને પછી આપણે બાજરાના રોટલા બનાવી. હવે આપણે જો મસ્ત પાકી ગઈ છે દહીં મલાઈવાળી ઢોકળી, બહુ સરસ બની છે, સુગંધ બહુ સારી આવે છે. અને હવે આપણે ઉતારી લઈએ અને રોટલા બનાવી નાખીએ. તો આપણે જો બપોરામાં દહીં મલાઈવાળી ઢોકળી બનાવી છે અને રીંગણા કેરીનું આથણું છે, કટકીનું આથણું છે અને ગા માતાનું દહીં છે અને રોટલા બનાવું છું. પણ આજ થોડું મોડું થઈ ગયું છે આ વરસાદને હિસાબે, લાઇટ નહીં, એટલે આ રીતનું છે.
ભાઈ આમાં હંધાઈથી હરખા ન હોય, ક્યારેક વહેલા મોડું થાય, કપાણ હોય. અને ભાઈ મારે તે ઓલ પાસે રીંગણી સોંપાઈ ગઈ, મરચી સોંપાઈ ગઈ અને કાલ જે બકાલું બીજું સોંપવાનું હતું, ગુવાર, ભીંડો, સોળી, તુરિયા અને કારેલા, પછી દૂધી, તો આ બધું સોંપાઈ ગયું. હવે ટમેટી એક સોંપાઈ બાકી છે, એ સોંપી દેવું. અરે ભાઈ આ તો દહીં મલાઈ ઢોકળી અને ભાઈ જમાવટ હો. એટલે અમે ભાઈ બેસી જાવ થોડી વારમાં બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.